અષાઢી બીજનો દિવસ એ શાસ્ત્રોની દ્રષ્ટિએ શુભ દિવસ છે, કારણ કે આ દિવસે ભગવાન જગન્નાથ આવશે આપના આંગણે. એવું કહેવાય છે કે આ દિવસ ભક્તો માટે કોઈ સ્વર્ગથી કમ નથી, કારણ કે ભગવાન સામે ચાલીને આવી રહ્યા છે ભક્તોને દર્શન આપવા માટે. ત્યારે અષાઢી બીજે કેવી રીતે કરવું ભગવાનનું સ્વાગત અને જ્યારે પ્રભુ આવે ત્યારે મનમાં કયા સોળ મંત્રોનો જાપ કરવો, જાણકારી આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, ખાસ કરીને રથયાત્રાનું વિશેષ મહત્વ રહેલું છે, પણ હંમેશા શાસ્ત્રના મત પ્રમાણે આપણે જાણવું પણ જરૂરી છે રથયાત્રા કેમ કરવામાં આવે છે, રથયાત્રામાં જવાથી શું લાભ થાય છે, રથયાત્રાના દર્શન કરવાથી શું ફળ મળે છે, કયા રથમાં કોણ બિરાજમાન છે, પહેલો રથ કોનો અને બીજો રથ કોનો છે, આવી સંપૂર્ણ જાણકારી મિત્રો આજના કાર્યક્રમમાં હું તમને આપવાનો છું. દર્શક મિત્રો, ખાસ કરીને આપણે જાણીએ છીએ કે અષાઢી બીજ મહિનો આવે જ્યારે અષાઢસ્ય દ્વિતીય દિવસે, અષાઢ મહિનાનો જ્યારે બીજો દિવસ હોય ત્યારે રથયાત્રા આપણે કરતા હોઈએ છીએ. ખાસ કરીને સમગ્ર પૂરા ભારતની અંદર જોવા જઈએ તો સૌથી મુખ્ય ઓડિશા ક્ષેત્રમાં આવેલું જે ક્ષેત્ર જેને જગન્નાથપુરી ક્ષેત્ર કહેવામાં આવે છે, ત્યાં જગન્નાથજીનો આ રથમાં ભગવાન પ્રભુ બિરાજમાન થઈને યાત્રા કરે છે. અમદાવાદની અંદર પણ પ્રભુ જગન્નાથજી રથયાત્રાનો કાર્યક્રમ થાય છે. મિત્રો, જગન્નાથપુરી એ પ્રભુની મુખ્ય લીલાઓ છે. હવે રથયાત્રાને લઈને પણ લોકમાન્યતાઓ ઘણી બધી અલગ અલગ છે. આમાં એવું કહેવાય છે કે જ્યેષ્ઠાભિષેક, જેઠ મહિનાની પૂનમનો દિવસે ભગવાનની ઉપર જ્યારે અભિષેક કરવામાં આવે છે નદીના પાણીથી, ઠંડા પાણીથી ભગવાન બીમાર પડે છે ને એવું કહેવાય છે કે બીમાર પડે એટલે ભગવાન પંદર દિવસ માટે આરામ હોય છે અને સોળમા દિવસે એટલે કે અષાઢ મહિનાની એકમના દિવસે ભગવાનની નેત્રોત્સવ વિધિ કરીને બીજના દિવસે ભગવાન ભક્તોને દર્શન આપે છે.
પંદર દિવસ ભગવાન ભક્તોથી દૂર હોય છે, મંદિરમાં દર્શન થતા નથી, એટલે ભક્તો ભગવાનના દર્શન જે નિત્ય કરતા હોય એ લોકોને ભક્તોને પંદર દિવસ દર્શન નથી થતા. એટલે ભગવાન ભક્તોની વેદનાને જોઈ અને ભગવાન સ્વયં દર્શન ભક્તોને આપે છે, એને અષાઢી બીજ કહેવામાં આવે છે. બીજા નંબરની એક બીજી પણ એક લોકમાન્યતા છે કે જ્યારે બેન સુભદ્રા જ્યારે આવે છે ભાઈને મળવા માટે, અને ત્યારે બેનને રથમાં બિરાજમાન કરીને બંને ભાઈ અને બેન ત્રણેય જણા નગરમાં ભ્રમણ કરે છે, એને પણ નગર યાત્રા એટલે કે રથયાત્રા કહેવામાં આવે છે. મિત્રો, એવું કહેવાય છે કે રથયાત્રા ભગવાન જ્યારે પહેલી વખત, આમ ભગવાન મંદિરમાંથી બહાર નથી નીકળતા, પણ અષાઢી બીજના દિવસે સ્વયં ભગવાન રથમાં બિરાજમાન થઈ બેન સુભદ્રા અને ભાઈ બલદેવજી સાથે રથમાં બિરાજમાન થઈ આખા નગરમાં ફરે છે. ભગવાન ભક્તોની પાસે જાય છે. આમ રોજ ભક્તો ભગવાનને મળે છે, પણ અહીંયા એક જ વર્ષમાં એક દિવસ છે કે જેમાં ભગવાન સ્વયં ભક્તોના ત્યાં જાય છે, નગરમાં જાય છે, ભક્તોને દર્શન આપે છે. અને જ્યારે ભગવાન જ્યારે મંદિરમાંથી બહાર નીકળતા હોય, ભક્તોના દુઃખને દૂર કરવા આવતા હોય, ત્યારે ભક્તો શું કરવું જોઈએ? ભગવાનના રથને ખેંચવો જોઈએ, રથના દર્શન કરવા જોઈએ, રથનો પ્રસાદને આરોગવો જોઈએ. અને આનાથી ફાયદા કેટલા? એવું કહેવાય છે કે જે મનુષ્ય રથયાત્રામાં ભાગ લે છે ને રથને ખેંચે છે, તો એના જન્મ અને મૃત્યુનો જે ચક્કર છે, જે છે ચોર્યાસી લાખ યોનીનો જે ફેરો છે, એમાં એને ફેરામાં આવવું પડતું નથી. એટલે રથયાત્રામાં રથને ખેંચવા ખેંચવાથી મનુષ્યનું એ જન્મ મૃત્યુના ચક્કરમાંથી છૂટી જાય છે. બીજા નંબરની વસ્તુ એવું કહેવાય છે કે જ્યારે રથયાત્રા જે છે એ મનુષ્યનું જીવન યાત્રા સાથે એનું જોડાણ છે. સમજો કે મનુષ્યનું પણ એક જીવન એક યાત્રા જ છે. જન્મ થયો, બાલ્યાવસ્થા, પછી સ્કૂલ, યુવાવસ્થા, પછી ફરવા ફરવાનું, પાછું લગ્ન, પરિવાર, સંતાન, યુવા, વૃદ્ધ, એમ કરતું એક આખું ચક્કર છે. રથની જેમ દિવસ પડે, રાત પડે, રાત પડે, દિવસ પડે, રોજે રોજ આજે આ કામ, બીજા દિવસે કામ, મતલબ એક મનુષ્યનું એક ચક્ર છે, જીવનનું ચક્ર રથ સમાન છે. અને એમાં પણ ઘણી વખત દુઃખ અને સુખ જીવનમાં આવ્યા કરે છે. શરીર જે છે ને, એવું કહેવાય છે કે આપણું શરીર એક રથ છે અને શરીરમાં રહેલો આત્મા એ પરમાત્મા છે. મનુષ્યને જીવનમાં દુઃખ આવે ને તોય ડરવું નહીં. કેમ કે કુંતા માતાએ ભગવાન કૃષ્ણને શું માંગ્યું હતું? દુઃખ માંગ્યું હતું કે હે ભગવાન, મને દુઃખ આપ, કેમ કે સુખ આવશે તો હું તને ભૂલી જઈશ, પણ દુઃખ હશે ને તો હે કૃષ્ણ હું તને રોજ યાદ કરીશ. એટલે જીવનમાં દુઃખ આવે ને ત્યારે ડરવાની જરૂર નથી, પણ ભગવાનને યાદ કરવાની જરૂર છે.
ભગવાનનો જે રથ જે છે, જેમાં પહેલો રથ જે છે જેને તાલધ્વજ નામનો રથ કહેવાય, જેમાં બલરામજી બિરાજમાન થઈને આગળ આવે છે અને ત્યાર પછી બીજો રથ જે છે જેમને પદ્મધ્વજ નામનો રથ કહેવાય છે અને જેમાં બેન સુભદ્રા બિરાજમાન હોય છે. અને ત્રીજો રથ જે છે એ નંદીઘોષ વ્રત રથ છે અને જેમાં ભગવાન કૃષ્ણ બિરાજમાન હોય છે. આ રથની અંદર ભગવાનના પત્ની રૂકમણી નથી હોતા, પણ બેન અને ભાઈ એ જ રથમાં જાય છે. એટલે આ યાત્રાના દર્શન કરવાથી ચાર ધામની યાત્રા, આપણે કહીએ કે ચાર ધામની યાત્રા, ચાર ધામની યાત્રા કરવા જે છે એક ધામ છે જગન્નાથપુરી, તો એના દર્શનનો પણ લાભ મળે છે. જ્યારે જગન્નાથજી સ્વરૂપ આપણા ઘર આંગણેથી નીકળતું હોય અથવા જ્યારે દર્શન કરતા હોય, ટીવીના માધ્યમથી જોતા હોઈએ કે ચાહે પ્રત્યક્ષ જોતા હોઈએ, ત્યારે આપણે શું કરવું જોઈએ? ભગવાનનું સ્વાગત કરવું જોઈએ. હાથમાં ચોખા રાખી અને ભગવાનના સ્વરૂપને આપણે જોવા જોવા જોઈએ. જો આપણા ગામથી કે સિટીમાંથી કે આપણા ઘર આંગણાથી નીકળતા હોય તો ફૂલની વૃષ્ટિ કરી ચોખાથી ભગવાનને વધાવવા જોઈએ અને ત્યારે બોલવું જોઈએ સ્વાગતમ સુસ્વાગતમ. બીજા નંબરની વાત, જો આપણા ઘરમાં ભગવાન ઠાકોરજી હોય, લાલો હોય, તો એ લાલાને પણ આપણે હાથમાં પકડી, થાળીમાં પકડી અને કંઈક શંખનાદ અને ઘંટનાદ કરતાં કરતાં આપણે આપણા ઘરમાં ભ્રમણ કરાવીએ છીએ, તો આને પણ રથયાત્રા કહેવામાં આવે છે. ત્યાં ના જઈ શકો તો ભગવાનને આપણા ઘર અથવા આંગણામાં એને ભ્રમણ કરાવો, એને ફેરવો અને શંખનાદ કરો, તો તમને રથયાત્રાનું પુણ્ય પ્રાપ્ત થાય છે. એ પોતાના ઘરમાં રથયાત્રા દરમિયાન જ્યારે ભજન કીર્તન કરવામાં આવે છે તો પણ રથયાત્રાનું આપણને પુણ્ય પ્રાપ્ત થાય છે. જો રથયાત્રા ચાલુ હોય ને તે દરમિયાન જો તમે આ સોળ મંત્ર ખાલી ભગવાનના બોલો છો ને તો પણ તમને ચોર્યાસી લાખ યોનિના ફેરામાંથી મુક્તિ મળે છે. તો ભગવાનના જે સોળ નામ જે છે એ સોળ નામ આ રીતે છે, તમે લખી લેજો. અને આ સોળ નામ તે દરમિયાન રથયાત્રા જ્યારે નીકળે ત્યારે બોલવાના અને એનાથી ચોક્કસ પરમાત્મા તમારા જીવનમાં દુઃખોને દૂર કરે છે. સોળ નામ છે આ રીતે. ઓમ વિશ્વસ્મૈ નમઃ. બીજું નામ ઓમ વિષ્ણવે નમઃ. ત્રીજું નામ ઓમ વસટકારાય નમઃ. ચોથું નામ ઓમ ભૂત ભવ્ય ભવત પ્રભવે નમઃ. ભગવાનનું પાંચમું નામ ઓમ ભૂતકૃતે નમઃ. ઓમ છઠ્ઠું નામ ઓમ ભૂતભૃતે નમઃ. સાતમું નામ ઓમ ભવાય નમઃ. આઠમું નામ ઓમ ભૂતાત્મને નમઃ. નવમું નામ ઓમ ભૂત ભાવનાય નમઃ. દસમું નામ ઓમ ભૂતાત્મને નમઃ. અગિયારમું નામ ઓમ પરમાત્મને નમઃ. બારમું નામ ઓમ મુક્તાનામ પરમાગતયે નમઃ. ત્યાર પછી આગળનું નામ ઓમ અવ્યયાય નમઃ.
ઓમ પુરુષાય નમઃ, ઓમ સાક્ષીને નમઃ. દર્શક મિત્રો, આ જે નામ કયા તે નામ તમે ભગવાનની રથયાત્રા દરમિયાન જો બોલો છો તો ચોક્કસ એનાથી તમને ફાયદો થાય છે. નામ કદાચ તમારે રહી જાય તો ગભરાવાની જરૂર નથી, ફોન કરજો, તમને તમને નામ મોકલાવીશું. પણ ચોક્કસ આ મંત્ર, આ નામ બોલી રથયાત્રામાં દરમિયાન બોલવાથી અને તમારા ઘરમાં રથનું જો તમે ભ્રમણ કરશો અથવા પ્રત્યક્ષ જો તમે જઈને ભગવાનનો રથ ખેંચો છો તો એનાથી ચોક્કસ ભગવાનની તમારી પર કૃપા પ્રાપ્ત થાય છે. દર્શક મિત્રો, સુંદર મજાની જાણકારી આપી છે, આગળ આવી આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.